શિયાળામાં શરદી અને ખાંસીથી પરેશાન છો? તો આ ઘરગથ્થુ ઉપચાર વડે તુરંત મેળવો છુટકારો. તુલસી, ગિલોય અને લોહી ચીચાર જેવા ઘરગથ્થુ ઉપચારોનો ઉપયોગ શિયાળામાં સ્વાસ્થ્ય જાળવવા માટે ખૂબ જ અસરકારક છે. આ દવાઓ શરદી, ઉધરસ, તાવ અને અન્ય સમસ્યાઓથી રાહત આપે છે. શિયાળામાં આપણે ઘણીવાર આપણા સ્વાસ્થ્યને લઈને ચિંતિત હોઈએ છીએ. આવી સ્થિતિમાં આપણે શિયાળામાં બીમારીથી બચવા અને પોતાને ફિટ રાખવા માટે કેટલાક ઘરેલું ઉપાય અજમાવી શકીએ છીએ. આ દેશી જુગાડ વડે આપણે આપણા શરીરની વધુ સારી રીતે સંભાળ પણ રાખી શકીએ છીએ. ખાસ વાત એ છે કે આ તમામ ઉપાયો આપણી આસપાસ હાજર હોય છે, તેથી આપણે ક્યાંય પણ ભટકવાની જરૂર નથી. તો ચાલો જાણીએ શરદી ખાંસીને દૂર કરતા ઘરગથ્થુ ઉપાય વિશે. 1. ગિલોયના ફાયદા. તાવ અને પીડાનો કુદરતી ઉપાય ગિલોય દવાનો ઉપયોગ છે. તાવ, માથાનો દુખાવો, છાતીમાં દુખાવો અને જડતા દૂર કરવા માટે થાય છે. આ દવા મોટા ભાગે ઝાડ પર ચડતા લીલા લતાઓના સ્વરૂપમાં જોવા મળે છે અને તેનો ઉપયોગ સ્વાસ્થ્ય લાભ માટે થઈ શકે છે. 2. તુલસીની ચમત્કારિક અસર. તુલસી એ ખૂબ જ અસરકારક દવા છે અને તે આપણી આસપાસ સરળતાથી મળી જાય છે. તુલસીનો રસ અથવા તુલસીના પાનનું ઉકાળેલું પાણી શરદી, ઉધરસ અને તાવમાં ફાયદાકારક છે. આ સિવાય સૂકી તુલસીને ચાવવાથી પણ તેના ફાયદા મેળવી શકાય છે. 3. કાળા મરી, હળદર અને આદુનું મિશ્રણ. સ્વાસ્થ્ય માટે ઘરેલું ઉપાયમાં આપણે કાળા મરી, હળદર અને આદુને પાણીમાં ઉકાળીને તેનું સેવન કરી શકીએ છીએ, જેનાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ મિશ્રણ શિયાળામાં થતા રોગોને રોકવામાં અસરકારક છે. 4. લટજીરાનો ઉપયોગ. ખાંસી અને શરદી માટે અસરકારક ઘરગથ્થુ ઉપાયો અપનાવીને આપણે આપણું સ્વાસ્થ્ય સુધારી શકીએ છીએ. ખાંસી, શરદી અને તાવ માટે રામબાણ તરીકે કામ કરતી લટજીરા દવાને ઉકાળીને અથવા પાન ચાવીને પણ ખાઈ શકાય છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને હા, વિડીયો રિલેટેડ કાંઈ પણ સજેશન હોય તો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.